રાજુલાના વાવેરા ગામની ધાતરવડી નદીમાં પથ્થરની ડસ્ટવાળા કાદવમાં પશુપાલકની ભેંસો ખૂપી, ગ્રામ પંચાયત દ્વારા અવારનવાર રજૂઆત છતાં કાર્યવાહી શૂન્ય. આજે બપોરે વાવેરા ગામના પશુપાલક શ્રી શિવરાજભાઈ ધાકડાની ભેંસો ધાતરવડી નદીમાં પાણી પીવા ગઈ હતી, ત્યારે નદીના તળિયે એકઠું થયેલ પથ્થરની ડસ્ટ અને ઝેરી કચરાથી ભરેલા પાણીમાં ખૂપી ગઈ હતી. ઘટના સમયે લોકોએ જેસીબી મશીન બોલાવી મહામુસીબતે ભેંસોને બહાર કાઢી હતી. ઉલ્લેખનીય છે કે ધાતરવડી નદીમાં નજીકના ભરડિયામાંથી અને પથ્થરની ખાણમાંથી નિયમિતપણે ડસ્ટ અને બ્લાસ્ટિંગ પદાર્થોવાળું ઝેરી પાણી છોડવામાં આવે છે, જેને લઈને નદીનું પાણી દૂષિત કરી નાખવામાં આવે છે. કૃષિ અને પશુપાલન માટે અયોગ્ય બનતું જઈ રહ્યું છે. વાવેરા ગ્રામ પંચાયત દ્વારા આ બાબતની અનેક વખત તંત્ર સમક્ષ ફરિયાદ કરાઈ હોવા છતાં આજ દિન સુધી કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. ગ્રામજનોમાં આ મામલે ભારે રોષ છે અને માંગણી કરી છે કે તાત્કાલિક અસરથી ધાતરવડી નદીમાં ઝેરી કચરો અને પથ્થરની ડસ્ટવાળું પાણી છોડવાનું બંધ કરાવી અસરકારક કાર્યવાહી કરવામાં આવે, તેમજ જે ખાણ અને ભરડિયાના માલિકો આ વાત માટે જવાબદાર છે તેમના સામે કાયદેસર પગલાં લેવામાં આવે. અંતે વાવેરા ગામના પશુપાલકોએ માંગણી કરવામાં આવી છે કે આ સમસ્યાનો તાત્કાલિક નિકાલ લાવવામાં આવે, નહીં તો આંદોલનાત્મક પગલાં લેવા મજબૂર બનીશું. Reporter Damor Vanrajbhai, D T news live twenty four, Dhari.